Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મંચુરિયન, વડીમાંથી મંચુરિયન. તો મંચુરિયન કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું. વડી મંચુરિયન ને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું વડી મંચુરિયન. વડી મંચુરિયન બનાવવા માટે મેં એક બાઉલ વડી લીધી છે. એમાંથી તમારે જોઈએ એટલી વાપરવાની. અત્યારે આપણે એક મુઠ્ઠી જેટલી વાપરશું, 1થી 1.5 મુઠ્ઠી. એને એમાં નાખી દેવાની બાફવામાં. 1.5 મુઠ્ઠી મેં લીધી છે. તો એને બરાબર આપણે થવા દેશું, થોડીક ઉકળવા દેશું. આપણી બધી બફાઈ ગઈ છે અને ઠંડી પણ પડી ગઈ છે. જો આવી બાફી લેવાની. મસ્ત કેટલી મોટી મોટી ફૂલી ફૂલીને થઈ ગઈ છે. હવે એને એક આપણે થાળીમાં કે લઈ લેશું. વડીને બધીને આવી રીતે નિતારી લેવાનું બધું પાણી. જો પાણી ન રહેવું જોઈએ. એક ચમચો ભરી અને કોર્નફ્લોર નાખશું, મોટો એક ચમચો. જો તમે બાફામાં મીઠું નાખ્યું હોય ને તો આમાં મીઠું નાખવાની જરૂર નથી રહેતી. આમાં અત્યારે આપણે બાફામાં નથી નાખ્યું એટલે અડધી ચમચી આપણે મીઠું નાખશું, કેમ કે મોરી હોય વડી હાવ જ. સીતા ચપટી આપણે હળદર લેશું ને ચપટી ગરમ મસાલો, એક ચમચી મીઠું કરી લેવાનું પહેલાં. આવી રીતે આમ કોટિંગ થઈ જાય આમાં. એક મોટો ચમચો લીધો મેં, બધું ચૂસાઈ જશે. આપણું કોટિંગ થઈ ગયું. જો બધો લોટ આપણે એક ચમચો ભરીને નાખ્યો હતો ને એ બધો જ આપણો ચૂસાઈ ગયો, કાંઈ જ નથી, હાવ કોરા થઈ ગયા જો મસ્ત. હવે આપણે એક પેન લેશું, આમાં આપણે 3 ચમચી તેલ લેશું મોટી. સેલો ફ્રાય કરશો તમે, આને તરી શકો, સેલો ફ્રાય કરી શકો. આપણે અત્યારે તરવા નથી, સેલો ફ્રાય કરશું એટલે તેલ થોડુંક આગળ પડતું લઈ અને આમાં સેલો ફ્રાય કરી દેવાના.
આવી રીતે એને ફેરવતું રહેવાનું ધીમે ધીમે. આને વાર ન લાગે થતા, ખાલી આપણે ઉપર કોટિંગ કર્યું છે ને એ જ આપણે પકાવવાનું છે. થોડુંક તરીએ ને તો બહુ તેલ તેલ લાગે. ને ધીમે તાપે એને થવા દેવાના. જો મસ્ત આપણા સેલો ફ્રાય થઈ ગયા છે, બધી વડીમાં કોટિંગ થઈ ગયું ને આમ તમને ખાશો ને તો ખ્યાલ આવશે, ઓમ જોવો ને તો ખ્યાલ જ નહીં આવે તમને. હવે આપણે એને કાઢી લઈશું. એ જ પેનમાં હવે આપણે પાછું તેલ મૂકશું. હવે તેલ ઓછું લેવાનું, અડધી જ ચમચી મેં તેલ લીધું છે. શાક બધાય આપણા સતળાઈને એટલું જ લેવાનું. આપણે તેલ ગરમ થઈ ગયું, આદુ મરચાં અને લસણ એની પેસ્ટ લીધી છે. લસણ વધારે લેવાનું ને આવું એને ખાંડણીમાં જ વાટવાનું, એને મિક્સરમાં નહીં ક્રશ કરવાનું. એક આપણે કાંદો લીધો છે, એને પણ આવી રીતે મોટો મોટો કટ કરી લેવાનો. કાંદાને આવી રીતે આમ છૂટો પાડતું જવાનો.
ને લાલ ને લીલા કેપ્સિકમ લીધા છે આપણે. અને આમ હલાવતું રહેવાનું, પકવવાનું. જો કાંદા આપણા બધા છૂટા પડી ગયા. શાકભાજી આપણું પાકે તો આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવી લઈએ. એક ચમચી કોર્નફ્લોર લીધો છે મેં, એમાં આપણે પાણી નાખશું. પતલી સ્લરી બનાવવાની આવી. શાકભાજી આવું ચોળવાનું. જો હવે આપણે એમાં બધા કેચઅપ નાખશું. ગેસ હાવ સ્લો કરી દેવાનો. ગ્રીન ચીલી નાખશું અડધી ચમચી, રેડ ચીલી નાખશું એ પણ અડધી ચમચી. તીખું પછી તમે જેવું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. સોયા સોસ નાખો ને ત્યારે ચમચી ભરીને નાખવાનું, વધારે ન પડી જાય. આપણે એક ચમચી નાખ્યો છે અત્યારે. ને અડધી ચમચી આપણે વિનેગર નાખશું. હવે આ બધું મિક્સ કરી દેવાનું. એમાં આપણે આ જે મંચૂરિયન બનાવ્યા છે ને એ નાખી દઈશું ગોટી. હવે આપણે સ્લરી નાખશું. બધું મિક્સ કરી દેવાનું. બધું મિક્સ કરી દઈશું. હજી તમારે ગ્રેવી જોતી હોય વધારે આમ તો થોડુંક પાણી નાખી દેવાનું. અત્યારે મેં તો બધું બરાબર માપનું જ લીધું છે. આપણે અત્યારે આવી જ જોતી હતી.
તૈયાર થઈ ગયા છે આપણા વડી મંચુરિયન. જો તમે ખાહો તો ખ્યાલ આવશે, આમ જોઈએ ને તો ખ્યાલ જ ન આવે તમને, ને જલ્દી પણ બની જાય છે. તો તૈયાર છે આપણા વડી મંચુરિયન. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મારા મળતા રહે.